નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાજકોટ જિલ્લાના ધોરાજીના સાજી હોલ ખાતે શાનદાર સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું. મેમન સમૂહ શાદી સંકલન સમિતિ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. અગાઉ મેમન સમૂહ શાદી આયોજન સાજી હોલ ખાતે યોજાયેલ હતો. મુખ્ય મહેમાન ખાસ કરીને તુફેલ શેઠ નુરાની ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અફરોઝ લક્કડકુટા, બાસિતભાઈ પાનવાલા, ઇમરાનભાઈ સાહેબભાઈ સાબુવાલા, ઇકબાલ બાપુ સૈયદ અને સાથોસાથ મહેમાન હાજી અમીન સર ગોડીલ એમ સ્કૂલ, હાજી ઇમ્તિયાઝ પોઠિયાવાલા, યાસનીભાઈ નુરાની દાતાની સહયોગથી ત્રીજા સમૂહ શાદી ભરી આયોજન તૈયારીઓ કરવામાં આવી રહી છે. મેમણ સમાજ સંકલન સમિતિ દ્વારા સંદેશ આપવામાં આવ્યો. મીડિયમ ક્લાસનો મુશ્કેલીનો સામનો ન કરવો પડે તેને લઈને મેમણ સમાજ પહેલ કરી રહી છે. સંકલન સમિતિ મેમણ સમાજ માટે હંમેશા ખડે પગે છે. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
આપનું નામ?
મારું નામ બાસિત શકુર પાનવાલા.
બસીતભાઈ, જે મેમન સમાજ સમિતિ દ્વારા એક નવી પહેલ કરવામાં આવી છે, અગાઉ બી તમે જે સમૂહ લગ્ન કર્યા હતા, આજે બી સમૂહ લગ્નનું આયોજન હતું, શું કહેશો, મેમન સમાજને કેટલો ફાયદો થશે આનાથી?
ઘણો બધો મેમણ સમાજને ફાયદો થાય એમ છે. નાના લોકોને આ સમૂહ લગ્નમાં જોડાય તો તેઓ લોકોને ખાસ કરીને કોઈ પણ કરિયાવરનો સામાન આપવો પડતો નથી. અને ખાસ કરીને અમે સમૂહ લગ્નમાં જે છોકરા અથવા છોકરી જોડાય છે એની અંદરમાં, સમૂહ લગ્નની અંદરમાં, તો એને સંકલન સમિતિ તરફથી અને આયોજક તરફથી પૂરો કરિયાવર આપવામાં આવે છે અને ફર્નિચર પણ આપવામાં આવે છે.
શું કહેશો, બહારથી મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા, કોણ કોણ એવા મહાન આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા?
આ ખાસ કરીને સુરતથી તુફેલભાઈ નુરાની અને ઇમરાનભાઈ સાબુવાળા આ સમૂહ લગ્નમાં હાજરી આપેલ હતા ને સમૂહ લગ્નને શોભાને વધુ સમૂહ લગ્નને શોભાવેલ હતી.
શું કહેશો, મેમન સમાજને શું સંદેશો આપશો તમે?
મેમણ સમાજને ખાસ કરીને મારો એવો સંદેશો છે કે હવે મે જૂનમાં અમે જે સમૂહ લગ્ન ત્રીજા કરી રહ્યા છે તેમાં ખાસ કરીને વધારેમાં વધારે લોકો આ સમૂહ લગ્નમાં જોડાય તેવી અમારી વિનંતી છે.